vadodara શહેરના ન્યૂ વીઆઈપી રોડ પર પાણીના પ્રેશરથી ગટરના ઢાંકણા ઉડતા જોવા મળ્યા હતા. vadodara શહેરમાં આજે સવારે વરસાદે ફરી માઝા મૂકી હતી, ત્યારે vadodara શહેરના હરણીથી ખોડિયારનગર જતા ન્યૂ વીઆઈપી રોડ પર ગટરમાંથી પાણી ઉભરાવાના કારણે ગટરના ઢાંકણા અધ્ધર ઉડતા જોવા મળ્યા હતા, જેના પગલે નાગરિકોએ રસ્તા પરથી અવરજવર માટે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.
કોર્પોરેશનના અંધરતંત્રમાં કાયમ સહેજ વરસાદ પડે છે અને આવી રીતે પાણી ઉભરાય છે અને અમારે કામ ધંધામાં પ્રોબ્લેમ પણ આવે છે. કાયમ આ રીતે અહીંયા ભરેલું જ હોય છે પાણી મેડમ. ના મેડમ, આ તો કાયમનું છે, દર વર્ષે થાય છે. કોઈ નથી આવતું, કશું નથી આવતું.
पानी नहीं भरा था, लेकिन ये गटर डाल दिया उसके बाद में यहाँ पानी निकलने लगा है बहुत। नहीं नहीं, कोई नहीं आता इधर, पहले इतना नहीं निकलता था इधर। ये अभी ये अब की बार ही ऐसा हुआ है, पहले नहीं होता था इधर। ये जब से डाला तब से ये पानी निकलने लगता है, थोड़ा भी होता था ज़्यादा निकलने लग जाता। नहीं, हमने तो अभी तक कंप्लेंट नहीं किया, लेकिन कॉर्पोरेशन को पता होना चाहिए कि इधर पानी निकल रहा है, सब देख के जाते ही है ना।
पानी निकलने के बाद ऐसे ही भरा हुआ
हाँ, ऐसे भरा हुआ रहता है, बारिश बंद होता है तो भी निकलता है।
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.